આપણે આજે વાર્તા જે કહેવાની છે ને એ છમવડાની વાર્તા છે. શેની? આજે તો આપણી ચોપડીની વાર્તા છે, પણ પછી છે ને એક દિવસ તમને માં મને છમવડું એ વાર્તા ગીજુભાઈની હું ક્યારેક કહીશ, બરાબર? ચાલો, એક નાનકડું એવું શહેર હતું, એની અંદર એક નાનો એવો પરિવાર રહેતો હતો. એ પરિવારમાં કોણ રહેતું હતું ખબર છે? એક તવિથાભાઈ, એના પત્ની કડછીબેન અને એના બે બાળકો. એ બાળકોના નામ શું ખબર છે? ટબુડી અને વાટકો. જો બધા નામ યાદ રાખજો, કેવા નામ આવ્યા એ. તો એક દિવસ ભાઈ તવિથાભાઈ હતા ને, એને વડા ખાવાનું મન થયું. એટલે તવિથાભાઈએ તો ભાઈ પોતાના મનની વાત કડછીબેનને કરી. એ તો ભાઈ રસોડામાં ગયા અને કીધું કે મને તો વડા ખાવાનું મન થયું છે. તો ભાઈ રસોડામાં થોડોક વડાનો લોટ હતો, એમાંથી માત્ર સાત વડા બની શકે તેમ હતા. કેટલા? સાત. કડછીબેને તો ભાઈ વડા બનાવવા માટે લોટને પલાળ્યો અને ખીરું કર્યું તૈયાર અને વડા બનાવવાની શરૂઆત કરી. ભાઈ ગેસ ઉપર જેવી ભાઈ લોઢી મૂકી અને તેલનું ટીપું મૂકી અને વડું લોઢીમાં જ્યાં આમ મૂક્યું ને ત્યાં તો અવાજ આવ્યો, છમ છમ છમ. આવો ભાઈ અવાજ આવ્યો ને ત્યાં તો એવામાં બારણે એક ગાય આવી ગઈ. ગાય આવીને ઊભી રહી અને એ તો ભાઈ ભાંભરવા લાગી. કડછીબેનનો તો કાયમનો નિયમ કે સૌથી પહેલાં ગાયને ખવડાવવું, એટલે નિયમ મુજબ એણે પહેલું વડું કોને આપ્યું? ગાયને આપી દીધું. અને કડછીબેને તો બીજું વડું બનાવવા માટે તૈયારી કરી અને ફરી વખત લોઢીમાં આમ જ્યાં ખીરું મૂક્યું ત્યાં પાછો અવાજ આવ્યો, છમ છમ છમ. એટલામાં એક કૂતરો આવ્યો. કૂતરો આવ્યો એટલે ટબુડી બેન હતા ને એની દીકરી ટબુડી બેન આવીને કે મમ્મી મમ્મી એક છમ વડું આપો ને, મારે છમ વડું કૂતરાને આપવું છે. એટલે બીજું છમવડું કડછી બેને ટબુડીને આપ્યું અને ટબુડીએ છમવડું કોને આપ્યું? કૂતરાને આપ્યું. કૂતરો તો ભાઈ છમવડું ખાય રાજી રાજી થઈ પૂંછડી પટપટાવા લાગ્યો અને વડું ખાય અને ચાલ્યો ગયો. કડછીબેન તો ભાઈ ત્રીજા છમવડાની તૈયારી કરતા હતા ત્યાં એના ઘરે મહેમાન આવ્યા. શું આવ્યું? મહેમાન આવ્યા, તવિથાભાઈના મિત્ર. અને કોણ હતા મિત્ર? માનભાઈ, ખબર છે?
ચમચાભાઈ અને ચમચીબેન એ એના મિત્ર હતા અને એના નાના નાના બે બાળકો હતા. એમની બે બાળકી હતી હો ભાઈ. તો એ બાળકી પણ આવી નાની, એનું નામ હતું પ્યાલી. પ્યાલી એટલે નાની એવી ગ્લાસની એવડી પ્યાલી આવે એને આપણે શું કહીએ? તો ભાઈ એની જે નાની એવી દીકરી હતી ને એનું નામ પ્યાલી હતું. એટલે પ્યાલી પણ સાથે આવી હતી ચમચીબેનની એની સાથે. તો કડછીબેને તો છમ વડું બનાવ્યું, ત્યાં તો અવાજ આવ્યો છમ છમ છમ. ત્યાં તો ભાઈ ચમચાભાઈ બોલ્યા કે કડછી ભાભી, સુગંધ તો બહુ સરસ આવે છે હો, તમે અમને પણ વડા ચખાડો ને. આમ કોણે કીધું? ચમચાભાઈ. કડછીબેન તો ભાઈ હસવા લાગ્યા અને એણે તો ત્રણ છમવડા ઉતાર્યા, ત્રણ ત્રણ છમવડા બનાવ્યા અને ચમચાભાઈ, ચમચીબેન અને ઓલી વાલી નાની નાની પ્યાલીને એ છમવડા આપ્યા. મહેમાન તો ભાઈ ગયા. કડછીબેને તો પાછું એક વડું બનાવ્યું અને ટબુડી અને વાટક્યાને જમાડ્યા. ટબુડી અને વાટક્યો એના બાળકો હતા ને માનભાઈ, તો એને એણે જમાડ્યા. પછી બીજું વડું કરી અને એ વડું તવિથાભાઈ અને કડછીબેન બે જમ્યા. તમે ગણ્યા બધા છમવડા? કેટલા થયા? ત્રણ જ થયા. પેલું કોને આપ્યું? ગાયને. બીજું કૂતરાભાઈને. પછી ત્રણ છમવડા કોને આપ્યા? મહેમાનને. એટલે ત્રણ ને બે પાંચ થયા. એક છમવડું કોણ જમ્યા? વાટકો અને ટબુડી. અને છેલ્લું છમવડું તવિથાભાઈ ને કડછીબેન. સાત નો થઈ ગયા. છેલ્લું છમવડું તવિથાભાઈ ને કડછીબેન જમ્યા. બે જમ્યા પછી પાણી પીધું અને રાત્રે શેરીમાં બેસવા ગયા બધા. ત્યાં તો ભાઈ ટબુડી અને વાટકો રમતા હતા ને એટલામાં તો કૂતરો પૂંછડી પટપટાવતો ટબુડીની પાસે આવ્યો. એણે છમવડું આપ્યું હતું ને એને, એટલે એ તો પૂંછડી પટપટાવતો એની પાસે આવ્યો અને રમવા લાગ્યો. ગાય પણ આવી. ગાય આવી અને એ તો ટબુડીને વાલ કરવા લાગી. ગાય આપણને વાલ કરે ખબર છે? આપણને આમ ચાટવા માંડે, આપણને આમ આમ આપણી બાજુમાં આમ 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 આપણને ઘસાય, તો ગાય પણ એને વાલ કરવા લાગી. હવે તો ભાઈ ગાય, કૂતરો, ટબુડી અને વાટકો બધા ખૂબ સરસ મજાના મિત્ર બની ગયા અને સાથે રમવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી.